નમસ્કાર મિત્રો, law information ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણીવાર આપણે આપણા રોજબરોજના વ્યવહારમાં આપને ઘણા કાયદા સાથેના સારા નરસા અનુભવ થતા હોય છે, ત્યારે આજે આપણે જાણીશું કે જો કોઈ તમારા ઘર, ફેમિલી કે સગા સંબંધીઓમાં જો કોઈ વ્યક્તિઓનું અકસ્માત થાય તો તુરંત પ્રથમ તો એફ I R police સ્ટેશનમાં દાખલ કરાવો, ત્યારબાદ અકસ્માત થયેલ વ્યક્તિને સારવાર કરવી અને જો અકસ્માતમાં મૃત્યુ પામેલ હોય તો આવા અકસ્માત અંગે મૃત જનારનું પોસ્ટમોર્ટમ કરાવવું જરૂરી છે અને નજીકના પોલીસ સ્ટેશનમાં આવા અકસ્માત અંગેની જાણ કરવી જરૂરી છે. વધુમાં જણાવવાનું કે જો તમે આ કાયદો જાણતા હોય તો અકસ્માત કે ઈજા પામનારના પરિવારને મોટર એક્સિડન્ટ ક્લેમ કેસ અંતર્ગત આર્થિક સહાય મળી શકે છે, જે કેસ ટક્કર મારનાર ડ્રાઈવર, તે ગાડીનો માલિક અને વીમા કંપની સામે કરવાનો હોય છે, જેથી મરણ જનારના પરિવારને પંદર લાખ જેવી આંકડો કોઈ ફિક્સ હોતો નથી, આર્થિક મદદ મળી રહે છે. તે માટે તમારે આવો મોટર એક્સિડન્ટ ક્લેમ કેસ કરવાનો રહે છે અને તમારા પરિવારને આર્થિક સંકડામણથી બચાવી શકો છો. એટલે આવા મોટર એક્સિડન્ટ ક્લેમ કરવાથી કોર્ટ ટક્કર મારનાર વાહનના ડ્રાઈવર, માલિક અથવા તો તેની વીમા કંપનીને આવું વળતર ચૂકવવાનો હુકમ કરે છે, જેથી મરણ જનાર વ્યક્તિના પરિવારને આવા વળતરથી ઘણી મદદ મળી રહે છે. એટલે તમારી આસપાસ બનતા આવા બનાવો અંગે, આવી આર્થિક સહાય અંગે વ્યક્તિઓને મદદ થઈ રહે તે માટે જાગૃત કરો અને કાયદો જાણો અને કાયદાના જાણકાર બનો. જય હિન્દ, જય ભારત. આવ જ નવા નવા કાયદા માટે law information ગુજરાતી ચેનલ સાથે જોડાયેલા રહો.